સર્વને જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે, और લડેંગે, और લડેંગે.
जीतेंगे और जीतेंगे और जीतेंगे।
ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા બેઠક નંબર છવ્વીસ પર મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે, ત્યારે છેલ્લા વીસ દિવસથી હવે દરેક તાલુકામાં, દરેક ગામમાં અને શહેરોમાં કોંગ્રેસ સમિતિની સાથે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ફરી રહ્યા છે. ત્યારે આજે સવારથી તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં ધરમપુરમાં શુભેચ્છા મુલાકાતમાં તમામ જગ્યાએ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. ત્યારે આજે ગુંદિયા ગામે રાત્રિ સભા, જાહેર સભા સંબોધતા અમે અહીં ભેગા થયા. ત્યારે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુરેશભાઈ, વિરોધ પક્ષના નેતા રમેશભાઈ, આગેવાન હસમુખભાઈ, યુથ કોંગ્રેસના આગેવાનશ્રીઓ, આમ આદમી પાર્ટીના કોઓર્ડિનેટર અને સામાજિક આગેવાન એવા કમલેશભાઈ, રામદાસભાઈ તેમજ ગરાસિયા સાહેબ, આગેવાનશ્રીઓ, તમામ સરપંચશ્રીઓ, અપક્ષ સદસ્ય એમ અને મારા મિત્ર એવા કલ્પેશભાઈ, સંઘર્ષ સમિતિના પ્રમુખ એવા બારકિયાભાઈ, સાથે દિનેશભાઈ, તમામ આગેવાનશ્રીઓ અને સવારથી જે આખી સેના કોંગ્રેસ સમિતિ અને આમ આદમી પાર્ટીના આગેવાનો જે મારી સાથે ફરી રહ્યા છે તે સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ, આગેવાનો, બહેનો અને વડીલો, ખૂબ લડાઈ લડ્યા છે. દુનિયામાં જ અર્જુનભાઈ, રામદાસભાઈ અને આપણા પટેલ તેમજ આગેવાનોની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કર્યો છે અને ડેમના વિરોધમાં આખા ધરમપુરમાં અમે બધા જ આદિવાસી સમાજના આગેવાનો સાથે નીકળીને એક અવાજ બનીને એક લડત ચલાવી. આજે તમે જોયું હશે કે આપણે તાપ, તાર, તડકો અને પાણી પણ જોયું નથી અને રોડ પર નીકળી આવ્યો અને રોડથી લઈને વિધાનસભા સુધી આપણે આ ડેમના વિરોધમાં આંદોલન કર્યા છે અને આદિવાસી અસ્મિતાને બચાવી છે. આદિવાસી સમાજની સંસ્કૃતિની સાથે સાથે આ ડેમ હટાવવા માટેના આંદોલનમાં અમે કેમ કૂદી પડ્યા?
એક સચિવ કક્ષાના આગેવાને એમ કીધું કે અનંતભાઈ, તમને વાંચતા ચીકલી લાગે છે, ખાલી ચોરવણીને નીર પણ ડુબાણમાં જવાના છે, તો તમે શા માટે બધી જ જગ્યાએ ફરો છો? પચાસ હજાર જેટલા કુટુંબો ડુબાણમાં જવાના હતા અને એ મારા સમાજના હતા, મારા આદિવાસી ભાઈઓ હતા, મારા આદિવાસી બાળકો હતા, મારી આદિવાસી બહેનો હતી, મારા આદિવાસી મારી આદિવાસી માં અને વડીલો હતા. એટલે મેં એક પણ કુટુંબને ડુબાણમાં જવા નહીં દેવું અને એના માટે મારે જે કરવું પડે તે કર્યું. વાત માત્ર ડેમ પૂરતી નથી. જ્યારે આગળ વધીને જોયું ત્યારે Bharatmala project, green field state project, એના વિરોધમાં આપણે લડત ચલાવી અને બે હજાર અઢાર થી એની શરૂઆત થયેલી હતી. તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ તો એકવાર રદ કર્યો, ફરી પાછો બે હજાર એકવીસમાં ભારતમાલા રોડનું ભૂત પાછું નીકળ્યું. પરંતુ અમે દરેક ગામમાં પેસા એકની ગ્રામ સભાઓ બોલાવી, અમે દરેક વિસ્તારના લોકોની સાથે નવસારી પ્રાંત કચેરીમાં લોક સુનાવણીમાં ગયા, થાળી અને વેલણ લઈને ગયા અને ત્યાંના અધિકારીઓની આંખ ખોલી. ત્યારે અત્યારે સત્તર માર્ચે એ ભારતમાલા પ્રોજેક્ટને અત્યારે બંધ કર્યો છે, રદ નથી કર્યો. વાત આવે છે આદિવાસી સમાજની, ત્યારે આખા વિસ્તારમાં જોયું પીવાના પાણીના ફાફા છે, આખા વિસ્તારમાં જોયું નલ સે જલ ફેલ ગઈ છે, આખા વિસ્તારમાં જોયું વિદ્યાર્થીઓની શાળા જર્જરિત છે, શાળા સારી છે તો શિક્ષક નથી, એક થી પાંચમાં માત્ર એક શિક્ષકથી ભણાવાય છે. આદિવાસી બાળકો ભણી ગણીને નોકરી ન કરે એ જ સૂચવે છે. અને આ સરકાર એવું વિચારે છે કે આદિવાસી સમાજ માત્ર કંપનીમાં કામ કરતો મજૂર હોવો જોઈએ, પરંતુ નાય. આપણે આખા વિસ્તારમાં ફર્યા, અત્યારે છેલ્લા વીસ દિવસથી ફરીએ છીએ, માત્ર આદિવાસી સમાજની, માત્ર ને માત્ર આદિવાસી સમાજની સમસ્યા નથી. દરિયાઈ પટ્ટીમાં ગયા ત્યારે જોયું કે ત્યાંના માછીમારોને માછીમારીનો પ્રશ્ન છે, ડીઝલ મોંઘું છે, વાહન અંદર લઈ જઈ શકતા નથી, વાહન અંદર લઈ જાય તો પાકિસ્તાન વાળા એનું વાહન લઈને એને મોકલી આપે છે. ત્યાં જેટીનો પ્રશ્ન છે, ત્યાં પણ બાળકોને ભણાવવાનો પ્રશ્ન છે. સમુદ્ર દરિયો ગામમાં આવે છે, જમીનો ધોવાઈ જાય છે અને એની સાથે સાથે ત્યાંના યુવાનો બેરોજગાર બને છે. અને એ યુવાન જ્યારે કંપનીમાં નોકરી કરવા માટે જાય છે ત્યારે એને બાર કલાકની નોકરીને કરાવે છે ને એને પગાર આપે છે માત્ર આઠ કલાકનો. ત્યાંનો યુવાન પણ એમ કહે છે કે અનંતભાઈ, અમને જો તમારા જેવા આગેવાન મળે તો અમે પણ કઈ લડત ચલાવીએ.
વાત આટલે અટકતી નથી. શહેરોનો પણ પ્રશ્ન છે, વાપીનો પણ પ્રશ્ન છે, વલસાડ શહેરનો પણ પ્રશ્ન છે, ઉમરગામ શહેરનો પણ પ્રશ્ન છે, તેમજ ધરમપુર શહેરનો પણ પ્રશ્ન છે. એ પ્રશ્ન ગંદકીનો હોય, એ પ્રશ્ન પીવાના પાણીનો હોય, એ પ્રશ્ન શિક્ષણનો હોય, એ પ્રશ્ન આરોગ્યનો હોય. કેમ કે કેટલાક આરોગ્ય સેન્ટરના અંદર દવાઓ છે, ડોક્ટર નથી, અને ડોક્ટર છે તો દવાઓ નથી અને એમની પાસે સાધનો નથી. આવી પરિસ્થિતિમાં સરકાર ડાંગની સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ કરવાનું વિચારી રહી છે, ત્યારે એમને માત્ર ને માત્ર એવો વિસ્તાર દેખાય જેમાં ગરીબ લોકો, મજૂર લોકો, કચડાયેલા લોકો હોય છે અને એ પોતાના અન્યાય પર, પોતાના પર થયેલા અન્યાયના વિરોધમાં ન્યાય મેળવી નથી શકતા. ત્યારે અનંત પટેલ તમારી વચ્ચે ઉભો રહીને અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે રસ્તાથી લઈને લોકસભા સુધી આંદોલન કરશે. એક પત્રકારે મને વાત કરી કે તમે ધારાસભ્ય છો, તમારે સંસદમાં જવાની કેમ જરૂર પડી? મેં એમને કીધું, મારા આદિવાસી વિસ્તારમાં, મારા વિસ્તારમાં, વલસાડ ડાંગ વિસ્તારમાં અમને અંગ્રેજી માધ્યમની સરકારી પ્રાથમિક શાળા જુએ છે, એટલે અમારે કેન્દ્રમાં જવાનું છે. અમારા વિસ્તારની hospital, civil hospital, referral hospital, સીએચસીમાં સારામાં સારા ડોક્ટર જુએ છે, એટલે અમારે કેન્દ્રમાં જવું છે અને એટલે મારે દિલ્હીમાં જઈને રજૂઆત કરવી છે, એટલે મારે ત્યાં જવું છે. મહિલાઓનો પ્રશ્ન થાય છે, અહીંની ભણતી વિદ્યાર્થીઓનો પ્રશ્ન થાય છે, એમને સારું ભણવાનું મળે, સારી નર્સિંગ કોલેજ આપણા જ વિસ્તારમાં મળે, આપણે કર્ણાટક સુધી ભણવા ના જવું પડે, એના માટે મારે લોકસભામાં જઈને રજૂઆત કરવી છે, એટલે મારે દિલ્હી જવું છે. વાત અહીંયા અટકતી નથી. સમસ્યાઓથી ભરમાર આખા વિસ્તાર છે આપણો, અને આખા વિસ્તારની સમસ્યા હલ કરવાની તાકાત અનંત પટેલમાં છે, એ પણ તમારા બધાના સંગાત છે. કેટલીક વાર આપણે નીકળીએ છીએ ત્યારે જે મને વાપીના યુવાનોએ વાત કરી, પરપ્રાંતીય યુવાનોએ વાત કરી, કોળી સમાજના યુવાનોએ વાત કરી, માછી સમાજના યુવાનોએ વાત કરી, કચડાયેલા અને ગરીબ યુવાનોએ વાત કરી. અનંત પટેલ, જ્યારે અમે કોઈ ન્યાય માટે નીકળીએ છીએ ત્યારે પોલીસ અમને ડરાવે છે, અમે અધિકારી અમને ડરાવે છે, આંદોલન કરવા જોઈએ તો પોલીસની ફોજ લાગી જાય છે. ત્યાં મેં એમને વચન આપ્યું છે, તમારી આ કોઈ બી આંદોલનમાં અનંત પટેલ તમારી સાથે રહેશે, પોલીસની સામે પણ અનંત પટેલ બાપ ભીડવશે, એની સાથે પણ સંઘર્ષ કરશે. કેટલીક વાર એવું થાય છે ત્યારે અમે ધરમપુરની રેલીની યાદ અપાવ્યા છે. અઠ્ઠાવીસમી ફેબ્રુઆરી બે હજાર બાવીસ ના દિવસે પોલીસથી માંડીને આખા જિલ્લાનું પોલીસ તંત્ર એક હજારથી પણ વધારે ધરમપુરમાં આવી ગયેલું. આવી ગયેલું હતું ને? આવી ગયેલું ને? આપણે શું કીધું? અમે કોઈ પણ હિસાબે, કોઈ પણ ભોગે ધરમપુરમાં જઈશું, રેલી નહીં પણ રેલો કાઢશું અને તમારી સરકારને ધ્રુજાવીશું. અને આપણે તે કામ કર્યું. કર્યું ને આપણે?
અરે આપણે તો ગાંધીનગર પહોંચી ગયા અને એ લોકોએ બસ આપણી લઈ લીધી, છતાં ટેમ્પામાં પણ ગાંધીનગર પહોંચીને આપણું આંદોલન ચાલુ રાખ્યું રાખ્યું ને? આપણા જ વિસ્તારના અંદરના સંઘર્ષ સમિતિના કેટલાક લોકોને ડરાવવા અને ધમકાવવામાં આવ્યા, પરંતુ બારકુભાઈ જેવા, અર્જુનભાઈ જેવા, દેવું મોકાસી જેવા, આ કમલેશભાઈ જેવા, કલ્પેશભાઈ જેવા અને કોંગ્રેસ સમિતિના આગેવાન જેવા આગળ આવીને ફરી પાછી આપણે કમાન સંભાળી અને ફરી પાછી આપણે લડત ચલાવી. વધુ વાત.